રાજા જનક ઘરે માંડવો સહેલડી, રાજા જનક ઘરે માંડવો. હારે આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘરે માંડવો. હારે લંકા તે ગઢથી રાવણ આવ્યો સહેલડી, લંકા તે ગઢથી રાવણ આવ્યો. આરે સાથે કુંભ છે કરણ, સાથે કુંભ છે કરણ, રાજા જનકને ઘરે માંડવો. રાજા જનક એમ બોલિયા સહેલડી, રાજા જનક એમ બોલિયા, એ ધનુષ્ય ચડાવે જો બાણ, એને આપું કન્યાદાન, એને આપું કન્યાદાન, રાજા જનકને ઘરે માંડવો. અહમ કરીને રાવણ ઉઠ્યો સહેલડી, હુંકાર ભરી રાવણ ઉઠ્યો. ધનુષ્ય ઉપડ્યું નવ જાય, ધનુષ્ય ઉપડ્યું નવ જાય, રાજા જનકને ઘરે માંડવો. હારે લાજો લંકાપતિ રાય, લાજો લંકાપતિ રાય, રાજા જનકને ઘરે માંડવો. સીતાના પિતા એમ બોલિયા સાહેલ, સીતાના પિતા એમ બોલિયા, હવે કરવો શો ઉપાય, હવે કરવો શું ઉપાય, રાજા જનક ઘરે માંડવો. ઋષિ મુનિની આજ્ઞાથી રામ ઉઠિયા સહેલડી, ઋષિના આજ્ઞાથી રામ ઉઠિયા. એ ધનુષ્ય ભાંગીને કર્યા કટકા, ધનુષ્ય ભાંગીને કર્યા કટકા, ઉતાર્યો ભૂમિ કેરો ભાર, ઉતાર્યો ભૂમિ કેરો ભાર, રાજા જનક ઘરે માંડવો. સીતા ઊભા છે તમે એકલા રે જુએ છે, રામજીના રૂપ રઘુવીરજીના રૂપ, રાજા જનક ઘરે માંડવો, રાજા જનકને ઘરે માંડવો.